એકવીસમી સદીમાં રહેતા લોકો જ્યારે નારી શક્તિ અને નારી તુ નારાયણીની વાત કરતા હોય ત્યારે અમદાવાદના કુબેર નગર વિસ્તારમાં નારી પર અત્યાચાર કરવામાં આવ્યો. એકવીસમી સદીમાં રહેતા લોકો જ્યારે નારી શક્તિ અને નારી તુ નારાયણીની વાત કરતા હોય છે ત્યારે અમદાવાદના કુબેરનગર વિસ્તારમાં નારી પર અત્યાચાર કરવામાં આવે છે અને આ અત્યાચાર કરવામાં ના તો કોઈ ગેર લોકો કે પછી અજાણ્યા લોકો દ્વારા નહીં, પરંતુ તેના પોતાના ઘરના લોકો એટલે કે મહિલાના પતિ અત્યાચાર આચર્યો છે. એકવીસમી સદીમાં પણ દહેજ પ્રથા જોવા મળે તેવું કહેવાય માં કે સાંભળવામાં પણ શરમજનક લાગે છે. ત્યારે જે ઘરમાં સ્ત્રીને લક્ષ્મી બનાવીને લઈ ગયા હતા તે ઘરમાં તેને માર મારવામાં આવ્યો, તેના ઉપર અત્યાચાર કરવામાં આવ્યો. સમગ્ર મામલો કંઈક એવો છે કે છ મહિના પહેલા મહિલાનો લગ્ન કરવામાં આવ્યા, ત્યારબાદ અત્યાચારી પુરુષ પોતાની ચાલતી નોકરી મૂકીને આઈપીએલમાં સટ્ટો રમવા લાગ્યો. પચીસથી ત્રીસ લાખ રૂપિયા તેમાં હારી ચૂક્યો હતો. તેના દ્વારા મહિલાને દબાણ કરવામાં આવતું કે તેના પિયર પક્ષમાંથી પૈસાની વ્યવસ્થા કરાવીને આવે, નહીતર તેના પિયરમાં પાછી ફરી જાય. મહિલા દ્વારા ના પાડવામાં આવતા નહીં માત્ર તેના પતિ પરંતુ સાસુ, પતિનો મિત્ર બધા દ્વારા મહિલા પર અત્યાચાર કરવામાં આવ્યો. મહિલા તેના માતા પિતા સાથે ઘરે રહેતી હતી. તેને બહાર બોલાવીને તેનું અપહરણ કરીને તેને હોકી સ્ટિકથી મારવામાં આવી અને તેના માથા ઉપર કાતરથી વાળ કાપીને એટલે માર્યો કે સાત ટાંકા આવી ગયા, એટલો માર મારવામાં આવ્યો. મહિલાના ગુપ્ત અંગ પર એક કિલો મરચું ઘસવામાં આવ્યું અને જેના કારણે હાલમાં ત્યાં લોહી આવવાનું બંધ થઈ રહ્યું નથી. મહિલાના પિતા છેલ્લા કેટલાય સમયથી પોલીસ સ્ટેશનના ધક્કા ખાય છે. મહિલા છેલ્લા ઘણા સમયથી દવાખાનામાં પોતાની સારવાર કરાવી રહી છે. અપહરણની ઘટનાનો સમગ્ર વીડિયો તે રસ્તાના સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. અપહરણ કરતા વિડીયોમાં મહિલાનો પતિ, તેનો મિત્ર, મહિલાની સાસુ સાથે બીજા પણ બે ત્રણ વ્યક્તિઓ જોવા મળે છે. વ્હાઇટ સ્વિફ્ટ અને રિક્ષા દ્વારા સંપૂર્ણ અપહરણને અંજામ આપવામાં આવ્યો. સમગ્ર મામલાને અત્યારે બે મહિના પૂર્ણ થઈ ચૂક્યા છે અને હાલમાં પોલીસ દ્વારા છ આરોપીઓના પાંચને પકડવામાં આવ્યા છે અને છેલ્લો મુખ્ય આરોપી મંગળવારે બપોરના સમયે પોલીસના હાથે આવ્યો અને હાલમાં પાંચ આરોપીને જામીન મંજૂર થઈ ગયા છે. છઠ્ઠો મુખ્ય આરોપીના જામીન મંજૂર ના થયા છે અને વધારેમાં વધારે સજા થાય તેવી પીડિતા અને માતા પિતા પોલીસ પાસે અપેક્ષા રાખે છે. ત્યારે હવે ન્યાયતંત્ર પીડિતાને ન્યાય આપે છે કે કેમ તે સમય જ બતાવશે.